નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોની અંદર, જેમાં પણ નાગપુરના વિસ્તારો સુધી આ વાવાઝોડું અત્યારે પહોંચેલું જોવા મળ્યું છે. વાવાઝોડું ટકરાવાની સાથે જ મધ્ય ભારતની અંદર નાગપુર આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ જોવા મળી રહ્યો છે અને હજી પણ બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને સિસ્ટમનું તીવ્ર દબાણ બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે જોર અત્યારે પણ જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરને અડીને આવેલા વિસ્તારોમાં પણ સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે, જેમાં આજે બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર અને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મોટી ઉથલપાથલ જોવા મળી છે અને ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકાની અંદર મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળ્યા છે અને આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર હજી પણ તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી હાલ જાહેર કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોની અંદર પહોંચવાની સાથે જ હવે ગુજરાતના વિસ્તારો તરફ ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે ને જેને જોતા ગુજરાતના વાતાવરણની અંદર હાલ મોટો પલટો અને બદલાવ આવતો જોવા મળ્યો છે, જેમાં આજે અનેક વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને પણ અત્યારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈને ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવન અત્યારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અરબ સાગરમાંથી આવતો તીવ્ર અને ઘાતક પવન ગુજરાતને ભારે અસર કરતો જોવા મળ્યો છે અને સાથે જ બંગાળની ખાડીનું નવું સાયક્લોનિક સિસ્ટમ જે વાવાઝોડું તીવ્ર બનીને નાગપુર આજુબાજુના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે અને જેના કારણે એક સિસ્ટમનો પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ એરિયાની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવવાના કારણે સિસ્ટમ અતિ ભારે જોર પકડતી જોવા મળી છે, જેને જોતા અનેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ જોવા મળ્યું છે, તો આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ આ સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે સિસ્ટમનું કેન્દ્રબિંદુ નાગપુર આજુબાજુના વિસ્તારોમાં સક્રિય બનતું જોવા મળ્યું છે અને તેના આજુબાજુના આ વિસ્તારોની અંદર અને આ વિસ્તારોની અંદર પણ ભારે ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. આમ આજે પૂર્વ ભારતના વિસ્તારોથી લઈને મધ્ય ભારત અને દક્ષિણ ભારતના વિસ્તારોની સાથે સાથે આજે સૌરાષ્ટ્ર કિનારાના વિસ્તારોની અંદર પણ ભારે મેઘમહેર ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. આજે કયા કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ખાબકી શકે છે? જોકે બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈ, હૈદરાબાદ, નાગપુર, ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, ગુજરાતના વિસ્તારો ઉપર, જોધપુરના વિસ્તારોની અંદર, ગ્વાલિયર અને અલ્હાબાદના વિસ્તારોની અંદર સિસ્ટમના જોર વધવાના કારણે આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનું ભારે દબાણ અત્યારે સક્રિય બનીને તીવ્ર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આ એરિયાની અંદર ભારે જોર વધવાના કારણે આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર ભારે મેઘખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ આજે અને આવતીકાલ દરમિયાન એટલે કે આગામી 2 દિવસોને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે અને આ એરિયાની અંદર હજી પણ સિસ્ટમનું ભારે જોર અત્યારે મિત્રો વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ આજે અનેક વિસ્તારોની અંદર ગુજરાતની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો કે પાછલા 24 કલાકની ગુજરાતની માહિતી મેળવવામાં આવે તો ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર અનરાધાર વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળ્યો છે અને 68 તાલુકાની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે, જેમાં પણ સૌથી વધારે વરસાદ ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર અરવલ્લીની અંદર મોડાસાના વિસ્તારોની અંદર 4 ઇંચથી લઈને 5 ઇંચ વરસાદ ખાબકતા અરવલ્લીના વિસ્તારોની અંદર આભ ફાટ્યું હોય તેવો માહોલ જોવા મળ્યો છે. અને હજી પણ વાવાઝોડાની તીવ્ર અસરોને જોતા ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતના પણ સંપૂર્ણ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમના તીવ્ર દબાણને જોતા યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જે અત્યારે સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે, તમે જોઈ શકો છો કે સિસ્ટમ ધીમે ધીમે અત્યારે નાગપુરના વિસ્તારોથી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના વિસ્તારો ઉપર પણ આ સિસ્ટમનું તીવ્ર દબાણ હવે મજબૂત બનીને ભારે જોર દર્શાવતું અત્યારે ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. આમ આગામી 2 કલાકોની અંદર ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે મેઘતાંડવને અતિભારે મેઘ વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ગાજવીજ અને કડાકા-ભડાકા જોવા મળશે. અત્યારે આપણે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈએ કે અત્યારે સિસ્ટમનું ભારે જોર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વધતું જોવા મળ્યું છે. એમાં તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સેટેલાઇટ વ્યૂની મદદથી તમે માહિતી મેળવી શકો છો કે આ સંપૂર્ણ એરિયાની અંદર ભારે સિસ્ટમના તીવ્ર દબાણને જોતા આટલા એરિયાની અંદર સંક્રમણ હજી પણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને આગામી કલાકોની અંદર આ સંપૂર્ણ એરિયાની અંદર પવનની તીવ્રતા સાથે ફરી એકવાર મેઘતાંડવ જોવા મળશે જેવી પણ આગાહી જાહેર કરવામાં આવી છે. આમ વાવાઝોડું તીવ્ર બનવાની સાથે જ આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનો પટ્ટો હજી પણ મજબૂત બનતો જોવા મળ્યો છે અને જેને જોતા ગુજરાતની અંદર અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને, અતિ ભારે મેઘગર્જના સાથે વરસાદ પડવાને લઈને, આભ ફાટવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે ભારે મેઘખાંગા થયા હોય તેમ જળબંબાકાર વરસાદ જોવા મળશે.
મધ્ય ગુજરાતની અંદર આજે દાહોદનો વિસ્તાર, છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર, સાથે સાથે ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ હાલ મિત્રો જાહેર કરવામાં આવ્યું છે. તો એ ઉપરાંત અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદનો વિસ્તાર, વડોદરાના વિસ્તાર, ખંભાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ વધવાના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે અતિભારે વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ખાબકી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે અને જેમાં સૌથી વધારે અસરો દાહોદના વિસ્તાર અને છોટાઉદેપુરના જિલ્લાની અંદર આજે અતિ ભારે અને ભયંકર વરસાદ ખાબકવાને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જો કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની મિત્રો માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ વાવાઝોડું તીવ્ર બનીને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ સિસ્ટમના તીવ્ર દબાણ અને ભારે વાવાઝોડું તીવ્ર બનવાને કારણે આજે અરવલ્લીની અંદર, ગાંધીનગરના વિસ્તારોની અંદર, બનાસકાંઠાની અંદર અને મહેસાણાના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ ગુજરાત ઉપર જાહેર કરવામાં આવ્યું છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે 5 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, પરંતુ સાંજ સુધીની અંદર 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવી હજી પણ અનુમાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવ્યું છે. જેમ જેમ સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે મજબૂત જોર અત્યારે વધતું જોવા મળ્યું છે, તેમ તેમ આ સંપૂર્ણ એરિયાની અંદર ભારે ઘેરાવા સાથે સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને આજે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અમુક વિસ્તારોની અંદર 2થી 3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે, તો અમુકમાં 5થી અને અમુક જિલ્લાઓની અંદર તો ભારે સિસ્ટમોની અસરોને જોતા આજે 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ, જેમાં 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવી પણ આગાહીની સાથે અનુમાન મૂકવામાં આવ્યું છે. જોકે સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે અને સિસ્ટમના તીવ્ર દબાણને જોતા આજે બપોર પછી મોટા પલટા સાથે રાજકોટના વિસ્તારની અંદર જસદણ, ગોંડલ, ચોટીલા અને બોટાદના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સાંજ દરમિયાન અને બપોર પછી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે ઘેરાવા સાથે મેઘમહેર જોવા મળશે. સાથે જ દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર, એ ઉપરાંત પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળ્યું છે. સલાયા, ભાણવડનો વિસ્તાર, જૂનાગઢના પંથકોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આગામી કલાકોની અંદર મેઘરાજા સૌરાષ્ટ્ર ઉપર મહેરબાન થયા હોય તેવી રીતે ધબડાટી બોલાવતા જોવા મળશે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે બપોર પછી પવનની તીવ્રતા સાથે મેઘમહેર થવાને લઈને સૌરાષ્ટ્ર માટે પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે જે અત્યારે સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોથી આગળ વધીને, હૈદરાબાદના વિસ્તારોથી આગળ વધીને અત્યારે આગળ વધતી જોવા મળી છે. આ સિસ્ટમ મુંબઈના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ટકરાતી જોવા મળશે અને જેને જોતા દક્ષિણ ગુજરાતની અંદર પણ ગાજવીજ સાથે વરસાદી સિસ્ટમ તીવ્ર બનતી જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની પણ અંદર પણ આજે ગાજવીજ સાથે ભારે મેઘતાંડવ જોવા મળશે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર આજે કરજણના વિસ્તારની અંદર, જાંબુસર વિસ્તારની અંદર, સિનોર વિસ્તારની અંદર, સાથે સાથે ભરૂચના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના વિસ્તારની અંદર, દહેજના પંથકોની અંદર, કોસંબાના વિસ્તારોની અંદર, વેંકલ વિસ્તારોની અંદર, ઉમારપાડાના વિસ્તારોની અંદર, સુરત બારડોલીના વિસ્તારોની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. તે ઉપરાંત વ્યારાનો વિસ્તાર, નવસારી, બિલ્લીમોરાના વિસ્તારોની અંદર, વલસાડના પંથકોની અંદર પણ મોટા પલટા સાથે આહવા અને સાપુતારાના વિસ્તારોની અંદર અને વલસાડના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. આમ આજે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ અને પવનની તીવ્રતા સાથે ફરી એકવાર બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળશે. અને હાલ ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું છે અને પુનર્વસુ નક્ષત્રની અંદર આ પુનર્વસુ નક્ષત્રનું વાહન તરીકે હાથી માનવામાં આવે છે અને જો પોતાની હાથી પોતાની સૂંઢ ફેરવે તો ગુજરાતની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ આજે વરસતો જોવા મળશે. કચ્છના વાતાવરણની અંદર પણ અત્યારે વાદળો તીવ્ર બનીને ઘેરાતા જોવા મળ્યા છે અને કચ્છની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે. જેમાં દરિયાકાંઠાની અંદર રાપર, ગાંધીધામ, માંડવી, નળિયાના લખપતના વિસ્તારોની અંદર અત્યારે ગાજવીજ સાથે વરસાદ વરસતો જોવા મળ્યો છે. આમ બારડોલી અને ખાવડના વિસ્તારોની અંદર પણ સાંજ દરમિયાન પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ભારે અને ધોધમાર વરસાદ વરસતો જોવા મળશે. આમ ગુજરાતના અનેક પંથકોની અંદર સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા જે બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને અત્યારે નાગપુર આજુબાજુના વિસ્તારોમાં પોતાનું ભારે દબાણ મજબૂત બનાવતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે આગામી કલાકોની અંદર અત્યંત મેઘતાંડવ જોવા મળશે અને ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે બપોર પછી સાંજ દરમિયાન અને આવતીકાલ દરમિયાન આમ ગુજરાતની અંદર 2 દિવસની અંદર વાવાઝોડાની તીવ્ર અસરોને જોતા અતિભારે મેઘતાંડવ જોવા મળશે. આવતીકાલ દરમિયાન આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને સૌરાષ્ટ્ર ઉપર ટકરાયેલું જોવા મળશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાયેલું જોવા મળશે ને જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કાલે પણ તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર આજે અને આવતીકાલ દરમિયાન 2 દિવસ માટે ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર શરૂ થઈ ગયો છે, જે આજથી લઈને આગામી 18 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર અતિભારે વરસાદ લાવી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી હાલ ગુજરાતના વિસ્તારોને લઈને મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ અને રોજરોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.